Guys, આપણે રસ્તામાં જતા હતા ત્રિશુળિયા ઘાટે અને વચ્ચે એક મસ્ત ગાર્ડનનો વ્યૂ આવ્યો છે અને ગાર્ડનનું લોકેશન આવ્યું છે, જોરદાર લોકેશન છે. હું તમને બતાવું છું, તમે જોઈ શકો છો આ આ ત્રિશુળિયા ઘાટનો હાઈવે છે. અહીંયા આગળ આ પહાડ છે, બધા પર્વતનો ટાઈપનું ભાખરા છે અને આ છે ગાર્ડનનો ફૂલ વ્યૂ. હું તમને ગાર્ડનનો વ્યૂ બતાવું છું. આપણે સામે બાઇક પાર્ક કરી દીધું છે પેલી બાજુ અને સામે દેખી શકો છો બાઇક આપણું પડ્યું છે ત્યાં આગળ. અને આ છે પૂરો ગાર્ડનનો વ્યૂ છે અને જોરદાર ગાર્ડનનો વ્યૂ છે યાર. અહીંયા આગળ ફોટોગ્રાફી કરવી હોય તો બી તમે કરી શકો છો અને જોતા રહો તો અમને. હા, જોઈ શકો છો બધા કપલ લોકો બી અહીંયા બેઠા છે ને પહાડી કેટલી બહુ મસ્ત લાગે છે. આ છે વ્યૂ અહીંનો, તો જોતા રહો ખાલી, હું તમને નવી નવી અપડેટ આપતો રહીશ. અને આ છે વ્યૂ બધો અહીંનો. અને અહીંયા આગળ કંઈક મા અંબાનું મંદિર બી હોય એવું લાગે છે. મા અંબા, મા જય અંબે ત્રિશુળિયા ઘાટ. અને અહીંયા આગળ આ લોકેશન છે, ફૂલ વ્યૂ છે એનો. તો જોતા રહો મિત્રો, અમને હું તમને બતાવતો રહું છું. અને મિત્રો ગાઈસ, ટાઈમ બહુ થઈ ગયો છે, તો અહીંનો વ્યૂ બી બહુ જોરદાર છે. માંગલ્ય વન બી અંબાજીની અંદર આવેલું છે.
भैया ब्लॉग में हमको भी ले लेना।
हाँ ले लेता हूँ ना, आ जाओ। ये भैया बोल रहे हैं कि व्लॉग में हमको भी ले लेना, તો આવી ગયા છે એ બી. તો ગાઈસ, આ છે વ્યૂ અહીંનો જોરદાર, બહુ મસ્ત અને મોસમ બી જોરદાર છે, વાતાવરણ બહુ સારું છે. તો આ વ્યૂ છે અહીંનો, માં જય અંબે ત્રિશુળિયા ઘાટ, જોઈ લો. આ છે વ્યૂ અને સામે મંદિર છે, ત્રિશુળિયા ઘાટ ઉપર ચડતા માં અંબાનું મંદિર છે. તો બન્યા રહો મિત્રો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. આપણે જઈશું હવે આગળ અને આગળનો તમને ફૂલ વ્યૂ બતાવીશું અને બધો વ્યૂ આપણે તમને બતાવતા જ રહીશું. તો બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર અને આવું નવું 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 જોતા રહો અને આગળ બી આપણે નવું નવું તમને બતાવતા જ રહીશું દરેક બ્લોગની અંદર. તો ગાઈઝ, તમારો સપોર્ટ હશે તો આપણે તમને આનાથી બી નવું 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 આપણે બતાવતા રહીશું. તો તમે અમને સપોર્ટ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને તમને બી જે ગાઈઝ રિક્વાયરમેન્ટ હોય કે આ જોવું છે તો આપણને કોમેન્ટમાં બી લખતા રહો, તો આપણે તમને નવું નવું એનું એ લોકેશન તમે કહેતા હશો એ આપણે બતાવતા રહીશું. અને તમે મને સપોર્ટ કરો જેથી કરીને આપણે આગળ વધીએ. તો ચલો આપણે હવે જઈએ આગળ. ચલો ચલો આગળ જઈએ. હવે લાઈફની અંદર છે ને મજા લો, આમ મજાથી જિંદગી જીવવાની યાર, બહુ મજા. અને આવી આવી જગ્યા ઉપર તમે જશો ને તો તમને આમ દિલ અંદરથી જ ગાર્ડન ગાર્ડન થઈ જશે અને અંદરથી તમને આમ બહુ ખુશી મળશે કે ફરવા જતા રહીશું આપણે, કાંઈ ટ્રાવેલિંગમાં નીકળશું ને તો આપણને બહુ મજા આવશે. અને જીવનમાં તો એક કહેવત જ છે કે જીવ્યા કરતાં જોયું ઘણું, એટલે એવું વસ્તુ છે. તો જોતા રહો અને નવી નવી અપડેટ જાણતા રહો અને આવા નવા વ્યૂ જોતા રહો. તો મળીએ આગળ કન્ટિન્યુ બ્લોગની અંદર. રસ્તામાં જતા હતા અને કંઈક પક્ષી ત્યાં આગળ મરેલું જોયેલું છે, તો અમે અને સંજયભાઈ બંને ઊભા રહ્યા છીએ. તો આ પક્ષીને અહીંથી રેસ્ક્યુ કરવાનું છે. કોયલ છે હારી, અને આને લઈ લેવાનું છે સાઈડમાં. તો આપણે સાધન આવે છે થોડા, એટલા માટે આપણે લઈ લઈએ. એના પછી એ ભાઈએ લઈ લીધું છે પક્ષીને. તો આપણે હવે આવું બધું જોવું, આપણે સાઈડમાં રાખી દઈએ એને, તો એના જીવને શાંતિ મળે. તો ચલો આપણે હવે આગળ જઈએ, મળીએ.
આપણે ફાઇનલી અંબાજી આવી ગયા છીએ અને અંબાજીનો જે ગેટ દેખાય છે એ અહીંથી આ ગેટ આવી ગયા છીએ આપણે. તો તમે આ ગેટ જોઈ શકો છો, આ ગેટ છે અને ભાદરવી પૂનમનો મહામેળો છે અને આ ગેટ છે તો પદયાત્રિકો હાલથી ચાલતા આવે છે. તો મિત્રો હજુ તો આપણે મંદિરે જવાનું બાકી છે, તો આપણે જઈશું હજુ તો મંદિરે. તો મળ્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. અને ગાઈઝ બહુ મજા આવે છે, આજનો નજારો બહુ જોરદાર છે અને બધા યાત્રિકો દેખતા દેખતા હેડ્યા જાય છે. બોલો જય અંબે, જય અંબે. ગાઈઝ બહુ મજા આવે છે અને વાતાવરણ કંઈક જોરદાર છે ગાઈઝ, બહુ જ બહુ જ મજા આવે છે અને જોરદાર વાતાવરણ છે એનું હાલનું. પદયાત્રિકોને આપણે કહીએ જય અંબે કહીએ હવે હમણાં હાલ. જય અંબે, જય અંબે. તો ચલો ગાઈઝ આગળ મળીએ આપણે હવે. ગાઈઝ આ છે અંબાજીનો ફૂલ વ્યૂ. યાત્રિકો બી ચાલી રહ્યા છે હાલ અને હાલ બી થોડું થોડું ટ્રાફિક તો છે જ. તો ગાઈઝ ફાઇનલી આપણે અંબાજી આવી ગયા છીએ અને મા અંબાનું મંદિર બી આપણને અહીંથી થોડું થોડું દેખાઈ રહ્યું છે. તો જવા દો આગળ. આ જે ચોકડી છે ત્યાં આગળ આવી ગયા છીએ આપણે.
અને મંદિર સાઈડ જવાનો રસ્તો છે આ બાજુ. હા, એ બાજુ જવા દો. અહીંયા થોડી વાર રેસ્ટ કરી લઈએ આપણે, પછી જઈએ ત્યાં આગળ. તો બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. હજુ અંદર મંદિર આપણે પૂરેપૂરું તમને જોવાનું બતાવવાનું છે, તો મળીએ અંદર મંદિરમાં. ગાઈઝ, આ હાલનો વ્યૂ છે અહીંયા આગળનો અને આ સર્કલ છે અંબાજી મંદિરની સામે અને આ ગબ્બરનો અહીંયા આગળ સર્કલ છે કે ગબ્બર આ ટાઈપનો છે એવી રીતે તમે જોઈ લો. હજુ આપણે છેક અહીંયા સુધી જવાનું છે ગબ્બર ઉપર. તો મળીએ આગળ બ્લોગ વિડીયોની અંદર, બના રહો અમારી સાથે. ગાઈઝ, હાલ બી પબ્લિક બહુ છે અને ટ્રાફિક તમે જોઈ શકો છો. ટ્રાફિક હાલ બી જોરદાર છે. અને આ છે મંદિરની અંદર જવાનો ગેટ. આ છે મંદિરની અંદર જવાનો ગેટ જે તમે જોઈ શકો છો. ફાઇનલી ગાઈઝ, આપણે હવે અંબાજી આવી ગયા છીએ અને મંદિરની સામે જ ઊભા છીએ એક્ઝેક્ટ. તો હાલ વરસાદ બી ચાલુ હતો, તો બધી પબ્લિક હાહાકાર મચી ગયો, થોડો દોડમ દોડ થઈ ગયું હતું. તો આ છે મિત્રો અંબાજીનો અંદર જવાનો મંદિરનો ગેટ છે અને અંદર દેખો ગોલ્ડન ટેમ્પલ કેવું ચમકી રહ્યું છે અંબેમાનું. તમે જોઈ લો ખાલી અંદરનું ટેમ્પલ. આ છે અંબાજીનું ગોલ્ડ ટેમ્પલ. તો મિત્રો, હજુ તો આપણે પૂરો તમને બ્લોગ બતાવીશું અને અંદર બી જઈશું આપણે. તો મળીએ આગળ કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. ગાઈઝ, આ છે અંબાજી ગબ્બર સાઈડ જવાનો રસ્તો. તો આપણે જઈશું હાલ ગબ્બર ઉપર અને પછી જઈશું આપણે મંદિરમાં, કેમ કે હાલ મંદિર બંધ છે. તો હાલ આપણે જઈશું ગબ્બર ઉપર અને પછી રિટર્નમાં આપણે મંદિરે જઈશું. તો મળીએ આગળ, જોતા રહો કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. બધું પૂરેપૂરું આજે તમને બધું બતાવવાનું છે, તો જોતા રહો અમારે યુટ્યુબની અંદર. આ છે ગબ્બર, ત્રણ કિલોમીટર છે અહીંથી. આ છે ગબ્બર સાઈડ જવાનો રસ્તો. આ સાઈડ છે ગબ્બર પર જવાનો વ્યૂ. તો મળીએ આગળ કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. આ છે નમો વન અંબાજી. ગાઈઝ, આ છે ગબ્બર જવા માટેનો ગેટ છે અંબેમાનો અને વ્યૂ તો તમે જુઓ યાર, એટલો જોરદાર વ્યૂ છે. આ કંઈક ભાખરનો વ્યૂ છે, તમે જુઓ ખાલી અહીંનો વ્યૂ તો દેખો યાર, બહુ જોરદાર વ્યૂ છે અહીંનો.
તો બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર, બહુ મજા આવવાની છે આજે. વાતાવરણ બી બહુ મોસમવાળું છે, વરસાદવાળું વાતાવરણ છે. ઢાળ જુઓ, ઢાળ જુઓ ને આ પહાડ જુઓ, બહુ મસ્ત છે, મજા આવે છે આજે તો. બસ તમે ઘરે બેઠા બેઠા જોઈ રહો મિત્રો, અમે તમારા માટે ફરીશું અને તમે ઘરે બેઠા બેઠા તમે જોઈ લો ખાલી. અને અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને અમને સપોર્ટ કરો, તો હું તમને આવા નવા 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 વ્યૂ બતાવતો રહીશ. તો ચલો આપણે જઈએ છીએ ગબ્બર સાઈડ જવાનો વ્યૂ છે આર્યો આ, જોઈ લો ખાલી રસ્તો કેવો છે,
ફોન આવ્યો છે,
કોમેન્ટ કરજો ખાલી. અને તમે મિત્રો સપોર્ટ કરતા રહો તો અમને એવું થાય કે કે ના બ્લોગ અમે બતાવતા રહીશું, તમને બનાવતા રહીશું અને તમે ખાલી સપોર્ટ કરતા રહો અમને.
ફોન આવ્યો ભાઈ.
ગાઈઝ આ છે બધો વ્યૂ, બના રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર અને આગળના આગળ અમે તમને બધું બતાવીએ છીએ. રસ્તો બહુ મસ્ત છે, ઝાડી બી જોરદાર છે અને રસ્તાનો વ્યૂ બહુ મસ્ત છે. જુઓ ખાલી ઝાડી કેટલી જોરદાર છે, વ્યૂ બહુ મસ્ત છે. જય અંબેમાં. ઝાડ, રસ્તો તો જુઓ યાર ગાઈસ, અને આનો વ્યૂ અમે દેખો ખાલી. તો આવાના આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ, અને અમે તમને આવા ને આવા નવા ને નવા બ્લોગ બતાવતા રહીશું. જગ્યા દેખો ને લોકેશન દેખો, બહુ મસ્ત છે. તો ચલો જઈએ આગળ, મળીએ કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. આપણે ગબ્બર ઉપર જતા હતા ને જોરદાર વ્યૂ જોવા મળી ગયો છે. અહીંયા આગળ ઝરણાનો વ્યૂ જોવા મળે, તો હું તમને બતાવું છું ઝરણાનો વ્યૂ. અત્યારે તમે જોઈ શકો છો જોરદાર ગાઈઝ, ઝરણાનો વ્યૂ કેટલો મસ્ત છે અહીંયા આગળ, તમે જોઈ શકો છો અહીંયા આગળ. તો જોરદાર ઝરણાનો વ્યૂ જોવા મળે છે અને અહીંયા આગળ બહુ મસ્ત વ્યૂ છે અહીંયા આગળ.
તો મિત્રો, આવા નવા વ્યૂ જોવા માટે અમને ફોલો કરો, લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ. તો અમે તમને આવા નવા વ્યૂ બતાવતા રહીશું. તો મળીએ હવે આગળ, જલ્દી ફટાફટ આપણે જઈએ છીએ. હવે બના રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. તો મળીએ આગળ. આપણે કઈ આપણી સાથે સીન થઈ ગયો હે. આપણે જવાનું હતું ગબ્બર ઉપર અને જતા જતા માઉન્ટ આબુ વાળા રસ્તા ઉપર. તો હડદમાં જઈને ખબર પડી કે આ રસ્તો માઉન્ટ આબુ જાય છે. તો આપણે પાછા ત્યાંથી રિટર્ન થઈ ગયા છીએ હવે, અને હવે આપણે પાછા જઈએ છીએ ગબ્બરે. તો મળ્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. આપણે હવે જઈએ છીએ પાછા ગબ્બરે. તો મળીએ આગળ.